છેલ્લા 15 વર્ષથી સૌની યોજના મારફતે થોરીયાળી ડેમ ભરી આપવા માટેની કામગીરી ગોકળગતિએ. સાયલા લીંબડી ભોગાવો એક થોરિયાળી ડેમ હાલ વરસાદની સિઝનમાં 100% ભરાઈ ચૂક્યો છે. સાયલાની 22,000 જેટલી વસ્તી માટે તેમજ પશુધન માટે માત્ર આ થોરિયાળી ડેમ આધારિત છે. દર ઉનાળામાં તેમજ ઉનાળાની શરૂઆતમાં જ ડેમ ખાલી થઈ જવાથી સાયલાની 22,000ની વસ્તીને પીવા તેમજ વાપરવાના પાણીની સમસ્યા દર વર્ષે ઊભી થાય છે. હાલ આ થોરિયાળી ડેમ 100% ભરાઈ જતા નીચાણવાસના ગામોને નદીના પટમાં અવર જવર નહીં કરવા તેમજ માલ મિલકત સહી સલામત સ્થળે ખસેડી લેવા સૂચના પણ આપવામાં આવી છે. થોરિયાળી ડેમ નીચે વાસમાં આવતા થોરિયાળી, નવા જશાપર, મોટા કેરાડા, વડિયા, સમઢિયાળા, જૂની મોરવાડ, નવી મોરવાડ, વસ્તડી, જૂના જશાપર સહિત ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. હાલના વરસાદી સિઝનમાં જોવા જઈએ તો સુરેન્દ્રનગર જિલ્લાના 10 તાલુકામાંથી સૌથી વધુ વરસાદ સાયલા તાલુકાનો 437 એમએમ નોંધાયો છે. થોરિયાળી ડેમમાંથી સાયલા, ચુડા, વંઢવાડ જેવા ત્રણ તાલુકાના 14 જેટલા ગામોને ખેતી માટે પિયતનું પાણી પણ કેનાલ મારફતે આપવામાં આવે છે. છેલ્લા 15 વર્ષથી સૌની યોજના મારફતે થોરિયાળી ડેમ ભરી આપવા માટેની કામગીરી ચાલુ છે. ઉચ્ચ કક્ષાઓ સુધી અનેક રજૂઆતો છતાં ગોકળ ગતિએ કામગીરી શરૂ છે. Report by Jayeshbhai Mori.